જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસીપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઉનાળામાં લૂ ન લાગે એવું કાચી કેરી અને ડુંગળીનું કચુંબર, જે સ્વાદમાં ખાટું મીઠું અને ટેસ્ટી બને છે અને બપોરે જમવામાં નાના મોટા બધાને ભાવે એવું કાચી કેરી અને ડુંગળીનું કચુંબર બનાવીશું. આ કચુંબરને બનાવવામાં ખૂબ જ સરળ રીત છે અને ઉનાળામાં આ કચુંબરને બનાવીને ખાવું જ જોઈએ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. આ રેસીપી જોતા પહેલાં જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવી નવી નવી રેસીપીના વિડીયોની નોટિફિકેશન તમને તરત મળી જાય. કાચી કેરી અને ડુંગળીનું કચુંબર બનાવવા માટે મેં અહીં એક નંગ તોતાપુરી કાચી કેરી લીધી છે, એક મીડિયમ ડુંગળી લીધી છે, બે ચમચી કોથમીર લીધી છે, બે ચમચી ધાણા જીરું પાવડર લીધું છે, અડધી ચમચી હળદર લીધી છે, બે ચમચી ભૂકો કરેલો ગોળ લીધો છે, બે ચમચી લાલ મરચું પાવડર લીધું છે અને એક ચમચી જેટલું મીઠું લીધું છે. તો સૌથી પહેલાં આપણે આ કેરીને વચ્ચેથી કાપી લઈશું. આપણે કચુંબર બનાવવા માટે અડધી કેરીનો જ ઉપયોગ કરીશું. હવે આ કેરીની આપણે ઉપરની છાલને ઘાટી લઈશું. આ કાચી કેરીનો સ્વાદ ખાટો હોય છે. આ કાચી કેરીમાં વિટામિન ભરપૂર માત્રામાં હોય છે. આ કાચી કેરી શરીરમાં લાગતી લૂ અને ગરમીથી આપણને બચાવે છે. તો આ રીતે કચુંબર બનાવીને રોજ ખાઈ શકાય છે. હવે આપણે ડુંગળીને ઉપરથી કાપી નાખીશું અને ડુંગળીના ઉપરના પડને આપણે આવી રીતે ઘાટી લઈશું. કેરીની જેમ જ કાચી ડુંગળી ખાવાથી ઉનાળામાં લૂથી બચી શકાય છે. ઉનાળામાં કાચી કેરી અને ડુંગળીનું સેવન તો કરવું જ જોઈએ. હવે મેં અહીંયા મોટું ખમણ પડે એવી ખમણી લીધી છે. તો આ રીતે આપણે અડધી કેરીને ખમણી લઈશું. તો આ કેરીનું ખમણ જાડું પડશે. આવું જાડું ખમણ કચુંબર બનાવવામાં સારું લાગે છે. તો અડધી કાચી કેરીનું ખમણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે ડુંગળીને પણ આ રીતે જ મોટું ખમણ કરી લઈશું. અહીં મેં ડુંગળીને પણ ખમણીને તૈયાર કરી લીધી છે. હવે જે આપણે કેરીનું ખમણ તૈયાર કરીને રાખ્યું છે એની વચ્ચે આપણે ખમણેલી ડુંગળીને મૂકી દઈશું.
કેરી અને ડુંગળીના ખમણ સાથે બે ચમચી જેટલી તાજી કોથમીર ઉમેરી દઈશું. ત્યારબાદ મસાલામાં અડધી ચમચી હળદર ઉમેરીશું, બે ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીશું, બે ચમચી લાલ મરચું પાવડર ઉમેરી દઈશું. તમે તમારી તીખાશ પ્રમાણે લાલ મરચું ઉમેરી શકો છો. એક ચમચી મીઠું ઉમેરીશું. હવે ગળાશ માટે બે ચમચી ભૂકો કરેલો ગોળને ઉમેરી દઈશું. ગોળ નાખવાથી આ કચુંબરનો ટેસ્ટ ખાટો મીઠો બને છે. હવે કેરી અને ડુંગળીના ખમણને હાથ વડે બધું જ મિક્સ કરતા જવાનું છે. જ્યાં સુધી બધો ગોળ ઓગળી ન જાય ત્યાં સુધી આપણે મિક્સ કરવાનું છે. તો આવી બીજી ચાર પ્રકારની ખાટી મીઠી કેરીની ચટણીનો વીડિયો મેં પહેલાં પણ મારી ચેનલ પર મૂકેલો છે, તો તેની લિંક હું નીચે મૂકી દઈશ, ત્યાં જઈને તમે જોઈ શકો છો. હવે ગોળ પણ સારી રીતે ઓગળી ગયો છે અને બધા જ મસાલા પણ સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણું કાચી કેરી અને ડુંગળીનું કચુંબર સરસ તૈયાર થઈ ગયું છે. આ કેરી અને ડુંગળીનું કચુંબર ખૂબ જ ટેસ્ટી લાગે છે. જો તમે ક્યારે આ રીતે ન બનાવી હોય તો એકવાર ચોક્કસથી બનાવજો, તમને બધાને ચોક્કસથી ભાવશે. તો આ ઉનાળામાં ચોક્કસથી આ કચુંબર બનાવીને ટ્રાય કરજો. આ કાચી કેરી અને ડુંગળીનું કચુંબર બપોરે દાળ ભાત સાથે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. આજની આ મારી રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. આ રેસીપી ગમી હોય તો આ રેસીપીને લાઇક કરજો અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને મારા ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને ફોલો કરી દેજો. ફરી મળીશું આવી નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.